સ્વતંત્રતા દિવસની શુભ સવારે રાજ્યપાલ આચાર્ય રાજભવનના પ્રાંગણમાં રાષ્ટ્રધ્વજ ફરકાવીને રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી ધ્વજવંદન પછી રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ રાજભવન પરિસરમાં વૃક્ષારોપણ કર્યું હતું અને તેમણે જેકફ્રુટ અને ફણસનું વૃક્ષ વાવ્યું હતું અને ધ્વજવંદન સમારોહમાં એસઆરપીએફ જૂથ બે અને અમદાવાદ કંપની કમાન્ડ તથા જવાનો અને જૂથ બાર ગાંધીનગરના જવાનોએ ભાગ લીધો હતો અને પંદરમી ઓગસ્ટના પર્વે રાજભવનના ધ્વજવંદન સમારોહમાં અધિક મુખ્ય સચિવ જેપી ગુપ્તા રાજ્યપાલના અગ્ર સચિવ અશોક શર્મા રાજ્યપાલના એડીસી લેફ્ટનન્ટ કમાન્ડ મનુ તોમર અને કે સિદ્ધાર્થ ગાંધીનગરની વેદ ઇન્ટરનેશનલ સ્કૂલ તથા અન્ય શાળાના બાળકો ઉપરાંત રાજભવનના અધિકારીઓ અને કર્મચારીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો